નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણા વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણનો ટોપિક છે છંદ, એનો પાર્ટ સેવન અને માત્રામેળ છંદ વિશે આપણે શીખીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. માત્રામેળ આગળના છ પાર્ટની અંદર આપણે એને સમજૂતી જોઈએ અને અક્ષરમેળ છંદ જોઈએ. હવે આવે છે માત્રામેળ છંદ. સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો આપણે અક્ષરો ગણવાના. જો અક્ષરમેળ છંદ ન બનતો હોય તો એ માત્રામેળ છંદ હોય છે, તો એની માત્રા ગણવાની હોય છે. તો માત્રામેળ છંદ વિશે આજે જોઈએ તો થોડીક લઘુ અને અક્ષર વિશે માહિતી મેળવી લઈએ. તો લઘુ અક્ષરો છે અ, ઈ, ઉ, ઋ, ક, કી, કુ અને કૃ, એ લઘુ અક્ષરો છે. ગુરુ અક્ષર છે આ, ઈ, ઉ, એ, ઐ, ઓ, ઔ, અમ, અહ, કા, કી, કુ, કે, કૈ, કુ, કૌ, કમ અને કહ. જો એટલા બધા અક્ષરો છે તો એ ગુરુ અક્ષર હોય છે. લઘુ અક્ષરની છે એક માત્રા ગણાય છે, ગુરુ અક્ષરની બે માત્રા ગણાય છે અને થોડા અક્ષરની છે એ એક માત્રા ગણાય છે. તો એટલું યાદ રાખીએ અને આપણે આગળના છે માત્રામેળ છંદ વિશે જોઈએ. જોઈએ તો દોહરો છે, તો દોહરો છંદ છે એની માત્રા છે ચોવીસ. એનું બંધારણ આપણે જોઈએ તો પહેલા અને ત્રીજા ચરણમાં તેર માત્રા હોય છે અને બીજા અને ચોથા ચરણમાં અગિયાર માત્રા હોય છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, પહેલું અને ત્રીજું ચરણ છે એમની આપણે માત્રાઓ ગણીએ તો તેર માત્રા થાય છે અને બીજા અને ચોથા ચરણમાં છે અગિયાર માત્રા હોય છે અને છેલ્લા બે અક્ષર છે અનુક્રમે ગુરુ અને લઘુ હોય છે. આપણે જોઈએ દોહરા છંદનો, ખાસ યાદ રાખજો, જો માત્રાઓ ગણો તો લઘુ અક્ષર છે તો એની એક માત્રા હોય છે અને ગુરુ અક્ષર છે તો એની બે માત્રા હોય છે. તો ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો દીપકના બે દીકરા કાજળ અને અંજવાસ, એક કપૂત કાળું કરે અને બીજો દીએ પ્રકાશ. તો દીપકના દી છે તો એના બે માત્રાઓ છે, પ છે લઘુ અક્ષર છે તો એક માત્રા, ક પ લઘુ અક્ષર એટલે એક માત્રા, ના છે ગુરુ અક્ષર એટલે બે માત્રા છે, બી એની બે માત્રા, દી માત્રા, ક એક લઘુ અક્ષર એક માત્રા, રા છે એ ગુરુ અક્ષર એટલે બે માત્રા થાય છે. એ એટલું પહેલું ચરણ છે તો એની તેર માત્રા થાય છે. અને બીજું ચરણ છે કાજળને, તો કા છે તો એની બે માત્રા, જ છે એક માત્રા, ડ એક માત્રા, ને છે લઘુ અક્ષર ગુરુ અક્ષર છે તો બે માત્રા હોય છે, અ છે ગુરુ લઘુ અક્ષર છે એટલે એક માત્રા, જ પણ લઘુ અક્ષર એટલે એક માત્રા છે, વા છે તો લઘુ ગુરુ અક્ષર એટલે બે માત્રા અને સ છે ગુરુ લઘુ અક્ષર છે એટલે એક માત્રા છે. તો બીજું ચરણ છે ને અગિયાર માત્રાઓ. એ રીતના નીચેનું છે એક કપૂત કાળું કરે તો એની છે એ પહેલા અને ત્રીજા ચરણની તેર માત્રા એટલે એની તેર માત્રા છે અને બીજું અને ચોથું ચરણ છે એની અગિયાર માત્રા છે. તો છેલ્લું ચોથું ચરણ છે એની પણ અગિયાર માત્રા છે, બીજો પ્રકાશ તો એની અગિયાર માત્રા, તો એ દોહરો છંદ બને છે. એટલે દીપકના બે દીકરા કાજળ અને અજવાસ, એક કપૂત કાળું કરે, બીજો દીએ પ્રકાશ, તો એની ટોટલ માત્રા ચોવીસ થાય છે, તેર પ્લસ અગિયાર એટલે એ દોહરો છંદ બને છે. બીજો છંદ છે હરિગીત. તો હરિગીતની માત્રા છે અઠ્યાવીસ.
એટલે કે ચૌદ પ્લસ ચૌદ, બે ચરણો છે અને ચૌદ પ્લસ ચૌદ એટલે અઠ્યાવીસ માત્રાઓ. તો ઉદાહરણ આપણે જોઈએ, સુખ સમયમાં થકી નવ જવું તો એની ચૌદ માત્રા હોય છે. દુઃખમાં ન હિંમત હારવી તો એની ચૌદ માત્રા. તો સુખ છે, સુખ એ બંને છે લઘુ અક્ષર છે એટલે એક માત્રા છે. સમયમાં તો સમયમાં પણ લઘુ અક્ષર ત્રણે ત્રણ એટલે એક માત્રા છે. માં છે તો એમાં બે માત્રા, છ કી છ ની એક માત્રા, કી છે ગુરુ અક્ષર એટલે બે માત્રા, ન હોય લઘુ અક્ષર એટલે એક એક માત્રા છે. જવું તો એ પણ લઘુ અક્ષર છે એટલે એક એક માત્રા છે. દુઃખમાં દુઃખની એક એક માત્રા, માં છે એટલે ગુરુ અક્ષર એટલે બે માત્રા, ન લઘુ અક્ષર એટલે એક માત્રા છે. હિંમત માથે એટલે બે માત્રા, ત એક માત્રા છે. અને હાર તો હા છે બે માત્રા, રની એક માત્રા અને વી છે તો બે માત્રા. તો ટોટલ આપણે ગણીએ એની માત્રા તો અઠ્યાવીસ માત્રા થાય છે. તો બને. સરસ મજાનો છંદ છે ચોપાઈ. ચોપાઈ છે તો એની માત્રા છે ત્રીસ. ખાલી વિદ્યાર્થી મિત્રો આ માત્રામાં છંદની અંદર એની માત્રાઓ કેટલી આવે છે એ યાદ રાખવું રાખી અને આપણે માત્રા ગણીને સરળતાથી છંદ ઓળખી શકીએ છીએ. તો ચોપાઈ છે એને ત્રીસ માત્રાઓ છે, પંદર પ્લસ પંદર, ચાર ચરણ છે. અને ઉદાહરણ આપણે જોઈએ તો કાળી ધોળી રાતી ગાય પીએ પાણી ચરવા જાય, કાળી ધોળી રાતી ગાય પીએ પાણી ચરવા જાય. તો પંદર પ્લસ પંદર માત્રા થાય છે એને, અને તો એ ચોપાઈ છંદ બને છે. કાળી તો એની બે બે માત્રા છે, ધોળી તો એની પણ બે માત્રા, રાતી એની બે માત્રા, ગાય તો ગાના બે માત્રા અને એની એક માત્રા છે. પીએ તો બંનેની બે માત્રા છે, પાણી છે તો એની પણ બે માત્રા, ચરવા ચર તો એની બંનેની લઘુ અક્ષર છે એટલે એક એક માત્રા છે, અને વા છે તો એની બે માત્રા અને ચારની બે અને એની એક, તો ટોટલ છે પંદર પ્લસ પંદર એટલે ત્રીસ માત્રાઓ થાય છે, એટલે ચોપાઈ છંદ બને છે. ખાસ યાદ રાખજો મિત્રો, લઘુ અક્ષરની એક માત્રા ગણાય છે અને ગુરુ અક્ષરની બે માત્રાઓ ગણાય છે. આવે છે સવૈયા. તો સવૈયાની અંદર માત્રાઓ છે એકત્રીસ અથવા બત્રીસ માત્રાઓ હોય તો એ સવૈયા છંદ ગણાય છે. ઉદાહરણ આપણે જોઈએ તો અંતરની એરણ પર કોની પડે હથોડી ચેતન રૂપ. બે ચરણો છે, બે ચરણની અંદર છે એકત્રીસ અથવા બત્રીસ ટોટલ એની માત્રાઓ હોય છે. અંતરની એરણ પર કોની પડે હથોડી ચેતન. અંતર છે બે માત્રા, ત અને રની એક એક માત્રા છે, ની છે તો એ ગુરુ અક્ષર તો બે માત્રા, એ પણ ગુરુ અક્ષર એટલે બે માત્રા, ર અને ન લઘુ અક્ષર એક માત્રા આવે છે, પ અને ર એની પણ એક માત્રા કેમ કે લઘુ અક્ષર છે, કોની બંને ગુરુ અક્ષર છે એટલે બે માત્રા આવે છે, પડે પ છે એ લઘુ અક્ષર એટલે એક માત્રા અને બે છે ગુરુ અક્ષર એટલે બે માત્રા આવે છે, હ છે લઘુ અક્ષર એક માત્રા, થોડી તો એ બંને ગુરુ અક્ષર એટલે બે માત્રા, છે બે માત્રા, ત અને ન છે એને એક એક માત્રા, અને રૂપ છે એને બે માત્રા અને પ ની એક માત્રા, એટલે ટોટલ છે એકત્રીસ માત્રાઓ થાય છે, એટલે છવૈયા છંદ બને છે.
સાવ છેલ્લામાં છેલ્લો છંદ છે ઝૂલણા છંદ, અને એની અંદર સૌથી વધુ માત્રાઓ આવે છે, એટલે કે માત્રા સાડત્રીસ માત્રા, સૌથી વધુ માત્રા હોય સાડત્રીસ માત્રા, તો એ ઝૂલણા છંદ છે અને ઝૂલણા છંદ નરસિંહ મહેતાનો પ્રિય છંદ છંદ છે. તો ઉદાહરણ આપણે એનું જોઈએ. માનવી માત્ર જગદીશનો અંશ છે, માનવી માત્ર જગદીશનો અંશ છે, રંગને રૂપના ભેદ ખોટા. તો એની આપણે જોઈએ માનવી, તો મા છે એની બે માત્રા, નની એક માત્રા, વી છે ગુરુ અક્ષર એટલે બે માત્રા, મા છે એની બે માત્રા, ત્રણની એક માત્રા આવે છે. જગદીશ, જ અને ગ ની છે લઘુ અક્ષર એટલે એક માત્રા, દી અને ની બે માત્રા, સ ની છે એક માત્રા છે કેમ કે લઘુ અક્ષર છે, નો છે એ ગુરુ અક્ષર માત્રા, અંશ ની છે ગુરુ અક્ષર એટલે બે માત્રા છે, સ ની એક માત્રા, છે છે ગુરુ અક્ષર એટલે બે માત્રા, રંગ પણ બે માત્રા, ગ છે લઘુ અક્ષર છે એટલે એક માત્રા, ને છે અને બે માત્રા, રૂપ છે અને પણ બે માત્રા આવે છે, પ છે લઘુ અક્ષર એટલે એક માત્રા, ના છે અને બે માત્રા છે, ભે અને દ, દી અને એક ખોટા છે તો ગુરુ અક્ષર છે તો એના બે બે માત્રાઓ, તો ટોટલ આપણે ગણીએ તો સાડત્રીસ માત્રાઓ થાય છે. તો એ છંદ છે ઝૂલણા છંદ. છંદ આવે છે સોરઠો છંદ. તો એની માત્રાઓ ચોવીસ છે અને દોહરાની પણ ચોવીસ છે, પણ ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, એમાં છે બંધારણ બંનેનું જુદું છે. તો સોરઠો છંદ છે ને પ્રથમ અને ત્રીજા ચરણમાં અગિયાર માત્રાઓ છે અને બીજા અને ચોથા ચરણમાં તેર માત્રાઓ છે. જ્યારે દોહરો છંદ છે એમાં પહેલા અને ત્રીજામાં તેર માત્રાઓ છે અને બીજા અને ચોથામાં અગિયાર માત્રાઓ છે. આનું ઉલટું, તો બે સેમ જ છે, ખાલી એની માત્રાઓ અલગ અલગ છે. તો સોરઠો છંદ છે તો પ્રથમ અને ત્રીજા ચરણમાં અગિયાર માત્રાઓ અને બીજા અને ચોથા ચરણમાં તેર માત્રાઓ છે. સોરઠા છંદ છે એનું ઉદાહરણ જોઈએ. તું સરોવર હું મીન, તું ચાતક હું મેહુલો, તુજે મલ્હારે લીન, મડણું મારું મોરલો. તુની એક માત્રા, સરોવર છે સની એક માત્રા, રો ગુરુ અક્ષર બે માત્રા, વ અને ર છે તો બંનેની એક એક માત્રા, હુંની બે માત્રા, મીનની બે અને એક માત્રા છે. તું છે બે માત્રા, ચાતકની બે, ત અને કની એક એક માત્રા, કેમ કે લઘુ અક્ષર છે. હું મેહુલો બે બે અને એક અને બે માત્રા છે. તું જ તો બંનેની એક એક માત્રા, મલ્હારે તો ત્રણે ત્રણ છે અને અડધો અક્ષર હોય ને એના આગળનો અક્ષર જો ગુરુ લઘુ હોય તો પડે ગુરુ અક્ષર માને છે એટલે એની બે માત્રા છે. લીન છે બે અને એક, મનડું તો એક માત્રા, મારું તો બંને ગુરુ અક્ષર એટલે બે માત્રા અને મોરલો તો મો છે ગુરુ અક્ષર એટલે બે માત્રા, ર ની એક માત્રા અને લો ગુરુ અક્ષર એટલે બે માત્રા. તો મિત્રો લઘુ અક્ષર હોય તો એક માત્રા ગણાય છે અને ગુરુ અક્ષર હોય છે બે માત્રા ગણાય છે. તો પહેલી પંક્તિની અંદર છે અગિયાર માત્રા છે અને ત્રીજી પંક્તિમાં પણ અગિયાર માત્રાઓ છે. બીજો અને ચોથા ચરણની અંદર છે તેર માત્રાઓ ગણાય છે, જેથી ચોથો છંદ બને છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે છંદનો ટોપિક પૂરો કર્યો છે. માત્રામેળ છંદ શીખ્યા, આગળના વિડીયોની અંદર છે આપણે અક્ષરમેળ છંદ શીખ્યા અને આ શીખ્યા છે અને આજે આ વિડીયોની અંદર આપણે માત્રામેળ છંદ શીખ્યા છીએ. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને અન્ય શેર કરો. Thank you for watching this video.